છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાનો ઓરસંગ નદી ઉપર આવેલો બ્રિજ જર્જરિત થતાં છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ઓરસંગ નદીના બ્રિજ પર પહોંચીને વિરોધ કરવામાં આવ્યું. વહેલી તકે બ્રિજ બનાવવામાં આવે એવી છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસની માંગ ઉઠી છે. લાલી પાવડર ન કરી વ્યવસ્થિત રીતે સમયસર કામ કરવામાં આવે એવી પણ માંગ ઉઠી છે. મોટા અકસ્માત ન સર્જાય અને ભારદારી વાહનોની અવરજવર પર પ્રતિબંધ થાય એવા સૂચનો પણ આપવામાં આવ્યા છે. જનતાને પડતી હાલાકીને લઈ તંત્રને જગાડવાની માંગ કરવામાં આવી છે.
તાનાશાહી બંધ કરો. શરમ કરો, શરમ કરો. ભાજપ સરકાર શરમ કરો. શરમ કરો, શરમ કરો. ભાજપ સરકાર શરમ કરો. શરમ કરો, શરમ કરો. ભાજપ સરકાર શરમ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. બંધ કરો. બંધ કરો ભાઈ, બંધ કરો. તાનાશાહી બંધ કરો.
ગંભીરા બ્રિજનો જે બનાવ બન્યો છે, તો એ દુર્ઘટના અહીં બોડેલી ખાતે ઓરસંગ બ્રિજમાં બને એની શું સરકાર અને તંત્ર રાહ જોઈ રહી છે? મારું સરકારને એવું કહેવું છે કે આ ચીંગડા ચુંગડી અને લાલી લિપસ્ટિક કરવાનું બંધ કરે રોડને, અને એક નવીન બ્રિજની અમારી માંગણી છે. અને જ્યાં સુધી નવીન બ્રિજ ના થાય ત્યાં સુધી આ મોટા વાહનોની આ બ્રિજ ઉપર અવર જવર બંધ કરે અને બંને તરફ બેરિકેડ લગાવવામાં આવે. મારું નામ શશિકાંત રાઠવા, છોટાઉદેપુર કોંગ્રેસ જિલ્લા.